એટલે કેટલા રહ્યું લે હજુ તો મહારાજ.
હા, બસ પોકવા ત્યાં.
એક તો મારું ઇસ્યુ કે નાળામાં તો હેરાન હેરાન થઈ જાય ના યાર, ગાડી ફસાઈ ગઈ.
હા યાર, રસ્તા શું કે તકલીફ થોડા ઘણી, વરસાદ નો રહેવાનું. આ ઘોડો હે કે શું આ?
લ્યા એ ગોળો નહીં કે આનું.
હા, જતો રહ્યો. એ ચકલા, ઓય ઓય જવા.
આમ હેડ ના.
હા, પણ હરખો હેડતો જ નથી, બોલો.
કીધું શી ખબર જોન તો હેડ હેડ કરે. તો આ ગરમી જબરી પડી રહી છે કાકા.
જબરી ગરમી પડે છે.
કેવો લાગે છે બાબલા જેવો.
એ ગુલાબચંદભાઈ, આવો ના.
એ આવો વેભાઈ.
એ ના થાય તારો થનાર હારો સમજી રાખશે.
તો શું ભાઈ? એ હારાજી.
અલે
જયલા, એ જયલા, ખાલો ડાળ જા, કોણ જતા?
એ આયો. તાર ઘર નહીં.
એ શિવ ભોળાનાથ. શું ગુલાબચંદભાઈ, મજા?
બસ મજા. કોણ સંચમ આયા છે?
હા, પેલી તમે વાત નથી કરી સગાની, તમારે છોકરીની,
બરોબર.
એ વાત લઈને આવ્યો છું.
શિયા ગામની વાત છે?
એ લોડબાની.
લોડપાની.
હોય.
કોણ છે આર્યા?
હા, છે પોતે કાળુભાઈ, એમનો દીકરો ચકો. હા,
અને મુરત કયો?
અરે મુરતીઓ.
મુરતિયો જોઈ લો.
છોકરા,
હા,
તું કેટલું ભણેલો છે?
એ હું તો ઘરથી જ નિહાલ ઉધી.
એ તો એમની વાત.
ઘરથી નિહાળ હતી, પણ તું ચોપડી કેટલી ચોપડી ભણ્યો છે?
ચી ચી ચોપડી કાકા? પર્યાવરણ હતી, ગુજરાતી હતી, મને ગણિત તો નતું આવડતું.
એટલે ધોરણ કેટલા ધોરણ સુધી ભણેલો છે? આ
એ તો હે ને, હું ત્રીજી ચોપડી ભણ્યો છું. એ હા.
ત્રીજી ચોપડી.
હા, અને મારી સ્કૂલનું નામ રાધાપુરા પ્રાથમિક શાળા ધોનેરા. આપણે ધોનેરા રહેતા હતા ને, એટલે હું ભણવા જતો હતો. અમારા હંસાબેન ભણાવતા હતા.
લોડપાના પણ ધોનેરા ભણતા હતા.
હા.
બરોબર. અને બેટા છકા, તને એકડી તો આવડતી હશે કે જે
હવે એકાડે એકો, બગાડે બેયો, આઠડે આઠો.
આ છોકરો છે બધું ભેગી એકડી ઘડીઓ બધું ભેગું કરે છે.
પણ શું
મારે એને થોડો ઊભો કરીને જોવો છે કે કેવો છે. આમ તો દેખાવ તો સારો છે, પણ એને કહો એમને કે ઊભો થાય અને કે ભાઈ ઊભો થવાનું બેહવાનું મારે પૂછવું.
ઊભો કરો. હા હા, એ તો બરાબર.
ઊભો થા જગા.
તમારે હારો થનાર કોઈ કી ઊભા થો, એ બધું જે પ્રશ્ન કરીને જવાબ આલજો.
હાથે હાથે કે ખોટા હોય?
જવાબ આલજે હાચા હાચા. એ જે કોઈ જો ન ન તો કૂટે તને એવું કોણ ખબર? હા, એ તો સંસ્કારી છે મારો છોકરો.
હા, બટન ખુલી ગયું તું.
હા, બાકી દો.
તો તાડ જેવો છે, પહાડ જેવો છે, હેઠો છે. બેહજે, ઊભો થાજે, બેહી જા,
આ તો ઉઠી બેઠા કરાવે છે.
મતલબ
ઊભો થઈ જા. અને તને ગીત ગાતા આવડતું હશે,
હમ.
ગાજે.
સનેલો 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 લાલ સનેલો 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 લાલ સનેલો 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 સનેલો.
બેહી જા, બેહી જા, બેહી જા.
કેવો લાગ્યો મૂર્તિઓ તમે?
મૂર્તિઓ તો ઠીક છે. હા, મૂર્તિઓ ઠીક છે. અલ્યા જયલા, પોણી પા, ટાટા કર થોડા.
હા લાયો.
ને અમારે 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 પેલું નામ શું હતું કાકા છોડીનું? શું નામ હતું?
થોડી નામ શું તમારે?
ચંપા ચંપા.
હા, અમારે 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 ચંપા, અમારે ચંપા કેટલું ભણેલા છે?
કોલેજ કરી યાર.
કોલગેટ.
લે કોલગેટ ની તારો બા કોલેજ. આપણી હાથે પેઢીમાં કદી કોઈ જીવ નહીં. તું બંધ થાક, હું બોલ બોલ કર.
ઈ શું આવે?
ભણવાનું આવે, ભણવા જવાનું હોય બાર.
હું તો હજી
લે બંધ થા કે બંધ થા.
શાંતિ રાખ.
હસવાનું કર.
એ મહારાજ, તો કુંડળીઓ બુંડળીઓ બધું તારા મંડળ મળે છે કે નહીં એ પૂછો.
અરે કુંડળી કુંડળી જોઈને આવ્યો હું, કમ્પ્લીટ મેચ થાય. આવો મળે તમારે.
કમ્પ્લીટ મેચ થાય છે. શું રાશિઓ શું છે? હું માનું હું ભાઈ બધું આના અંદર, એટલે કહું છું પહેલાથી એવું
રાશિઓ બે ની, ના ના, રાશિઓ બે ની કમ્પ્લીટ જોડ આવે.
એવું છે.
હા,
બોલો તને બધું કહો અમને, ચોખવટ કરો.
અરે જોઈને જ આવ્યો તો, લ્યો તમને બતાવી દઉં વળી.
ઓવે પાછળથી ભાઈ આ તો કેવું પડે યાર.
ના ના, વાત સાચી તમારી વાત.
ના ના, બે ની છ રાશિ છે, છ ઉપરથી બરોબર. મીન રાશિ બે ની આવે છે.
અને પેલા તારા મંડળ પૂછે, તારા મંડળ મળે કે નહીં મળતા?
અરે પરફેક્ટ મળે યાર, તમે એ ચિંતા છોડો તમારે.
હા તો હડો કોક કરાવો વાત ભાઈ વધારે.
તમે
પણ કાકા, મહારાજને કોણ કાકા, મહારાજને એમ કહો કે ચંપન લાવે હોય.
બંધ થા કે તું લાવ અપાય ભાડે.
પણ મારે ભાળવી છે. હું ચાલી કોઈ છોકરી ભાળી જ નહીં જીવી હોય.
એ ભણવા જઈશે, શાંતિ રાખ હાલ. બોલો.
એક વાર પૂછો તો ખરી.
એ છોકરો થોડો ભોળો હે, મારાથી વાતચીત કરતો હતો.
થોડો છોકર બુધમાં છે એમ ગણો.
ઓવે.
ચાલશે, છોકરો તો આમ સારો છે, રાશિઓ મળે હ, બરોબર. પણ હવે સોડી અમાર જે કોલેજ, બરોબર.
2 મિનિટ હો, એક ફોન આવ્યો છે. હલો. એ હા મોના. એ ઓવે ઓવે ઓવે, એ તો અલ્યા આવવાનું હતું પણ કેવું થયું ખબર હે? એક જગ્યાએ મહેમાન ગતિમાં ગયો છું. હા ઓવે ઓવે. આ ધૂળ જેવી જમીન તો પડી છે આજે મારા નજર. આપણે તો હોના જેવી જમીન જોવે છે ભાઈ. હા, કેટલા કે 150 વીઘા? ના રે ના, 200 200 વીઘા પૂરી જોવે. હોવે હોવે. હા તે હોજે મળી લઈએ. હા તે હમણાં મહેમાન કહેતી હતી, અમે મારા ઘેર જવાનું જ છે, આપણે વાટમાં મળી લેવા હોજે સુધી. એ ભલે ભલે હો. એ હા હો, એ હા, એ હા.
ઓને કે મહારાજ, ઓને કે તું આ કુના હોમાં વાત કરે છે આરીએ? આ ધૂળ જેવી હે મારી જમીન.
કાકા કોણ છે?
હાવ, આ પરુણો આવ્યો છે.
આવો મહેમાન મજા.
એ આવો ના.
અલા
પણ હું તો આવવાનું કહેતો હતો.
મતલબ આ તો થોડો છોકરો ભોળો છે કે.
ના ના, થોડી શાંતિ રાખો કે બરોબર.
હા,
મજા નહીં આવો આરીએ.
હા ના, એ તો
ઓ આ મારી જમીન છે આરીએ બાપ, હું વચ્ચે કમાવું હોય આના ઉપર કમાવું, ધૂળ નહીં આરીએ, હું કહી દઉં તમને.
મૂડ બગાડ બધું બધું એમ બગાડે છે તું, શાંતિ રાખ.
એ કાકા, હું શું કહું, હું એમ કહેતો હતો કે તમે એને એમ કહો કે ચંપા કેટલા વાગે આવશે?
હમ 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 અને તમારી છોકરી કેટલા આજે આવશે?
સુડી જઈએ કોલેજ મારી, આજ પેપર છે આનું, એટલે વહેલું મોડું થા.
હા બરોબર.
એટલે કોમ કરો તમે, રોટલા ઓટલા કરીએ અમે, મસ્ત ખાઈ લો અને પછી શાંતિથી આવી જા મારી સોડી, એટલે જોઈ લેજો.
હા
કાકા, હું તો જીન ગોળ ખાઈ છો ને બાજરીનો રોટલો આખો.
હા, એ હા હા હા, આખો ખાધે. એ તો બરોબર છે કે છોકરી માને બોલાવ તો ખબર પડે કે આમ છોકરી રૂપરંગની ચીવી હશે.
બોલાવો બોલાવો.
ગુલાબચંદ ભાઈ, ઓ ગુલાબચંદ,
હો
શું થયું ભાઈ?
આવો તમે, ઓય આવો આવો તમે આવો.
શું થયું?
દીવાનું આરામ કરી દીધું તમે, આવો.
એટલે આ હોયન વળી શું થયું?
કહો તમે મારી વાત, તમને ખબર હતી કે મારા બાયડી મારે 17 વર્ષ થયા, તમને ખબર નથી?
હા બોલો. એટલે આ તારે એ તો હું ભૂલી જ ગયો.
તો પછી
અરે રામ રામ રામ.
એ કાકા, આ શું થયું?
હા
મારે હગું થઈ જાય ને મન બીક આવે.
અલ્યા હો થઈ જા, શાંતિ રાખ, શાંતિ રાખ.
જીવાન હરામ કરી દીધો, ગોળદા ફોડી દો.
શું થયું?
કોઈ નથી, શું શાંતિ રાખો.
એટલે વેવાણે રીણા વીણા બેઠા કે જતા રે કે શું?
એટલે ઓમ આવજે તું, ઓમાય ઓમાય. એટલે ફોન બોન છે કે નહીં ખબર નહીં પડતી?
શું?
આપણે છોકરાનું હગું કરવા આયા તું ચો.
જીવનમાં બધું જ ઊંધું થઈ ગયું હે.
હમ.
હા.
ચમ રોવો છો?
ના રોઈએ.
ચમ?
તારા જેવા ભટકોણા.
અરે હું એમ કહેતો તો, તમારી ચંપાડી કાળી છે કે ધોળી?
જયલા કિણિયા ધોકુ લઈને આવો અને મારો, અને મારો મારો.
અરે બાપા,
માર. કિણિયા, કેડું લાય, ઓલા ગુર્દા સોલ દે. એ ગુર્દુ સોલ દે, ગુર્દુ સોલ દે.
અલા, તને ખબર નથી પડતી? મારી આબરૂના કોકરા કરાવી દીધા.
અલ્યા, તને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલા, પણ જેવો માણસ છે તું તો જપ્ત કરી નહીં ઘણી વાર.
હેટ.